વડેરા ખાતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી આસ્થાસભર કરવામાં આવેલી હતી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનોએ ભાગીદારી નોંધાવેલી હતી. amreli વિભાગ કેળવણી સંઘ બાબાપુર સંચાલિત શ્રી જનતા વિદ્યાલય વડેરા દ્વારા ગુરુ પૂર્ણિમાની આસ્થાસભર ઉજવણી કરવામાં આવેલી હતી. જનતા વિદ્યાલય વડેરામાં ગુરુ પૂર્ણિમાની શાનદાર ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે સૌપ્રથમ સામૂહિક પ્રાર્થના બાદ દરેક ગુરુજીઓનું કુમકુમ તિલક અને ચોખાથી પૂજન કરવામાં આવેલું હતું. વિદ્યાર્થીઓએ ગુરુજીના નામની હો માળા છે ડોકમાં ધૂનથી શુભારંભ કરેલો હતો. આ ઉપરાંત ગુરુ પૂર્ણિમાને ધ્યાનમાં રાખી અલગ અલગ ગીતો તેમજ વક્તવ્ય વિદ્યાર્થીઓ દ્વારા પ્રસ્તુત કરવામાં આવેલા હતા. કુમારી ભાસ્કર વિભાલી, કુમારી ગુણા તન્વી, કુમારી માધડ કિરણ, ભટ્ટી નફીસા, ત્રાપસિયા ઈશા, રાઠોડ વિધિ, જોશી આરતી, ચાવડા રિંકલ, પરમાર ઇનાયત, બોદર અભયે પોતાના વક્તવ્ય આ તકે ઉપસ્થિત લોકોની સામે પ્રસ્તુત કરેલા હતા. પ્રાસંગિક પ્રવચન શાળાના શિક્ષક શ્રી પીબી દેવમુરારી, કિરીટભાઈ સરવૈયાએ આપેલા હતા. આ ઉપરાંત સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી દેવમુરારી સાહેબ દ્વારા કરવામાં આવેલું હતું, તો આભાર વિધિ નિલેશભાઈ મહેતાએ કરેલી હતી. સફળ કાર્યક્રમના આયોજન બદલ શાળાના આચાર્ય શ્રી મુકુંદભાઈ મહેતાએ તમામને અભિનંદન આપેલા હતા.
ગુરુ પૂર્ણિમાનો મહિમા. અષાઢ સુદ પૂનમ, જે વર્ષની સૌથી મોટી પૂર્ણિમા એટલે કે ગુરુ પૂર્ણિમા કહે છે. ગુરુ પૂર્ણિમાનું મહાપર્વ ભાવ વિભોર વાતાવરણમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. ગુરુ વિના આપણે ઈશ્વરને પણ ઓળખી શકતા નથી. એકલવ્યની ગુરુ ભક્તિએ તેને એક સામાન્ય ભીલ હોવા છતાં પણ અમર કરી નાખ્યો. ગુરુનું પૂજન સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ પણ કરતા હતા. સાંદીપની ઋષિ.
આજે ગુરુ પૂનમના પાવન અવસર પર હું મારા ગુરુ વિશે થોડું કહીશ. ગુરુ એટલે કે શિષ્યને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય અને તેને સાચો માર્ગ બતાવે અને તેમને બધી મુશ્કેલીઓમાંથી સારો સારો, સાચો અને સરળ રસ્તો બતાવીને તેમને મુશ્કેલીમાંથી બહાર કાઢે. ગુરુ પોતાના શિષ્યને પોતાનું જ્ઞાન અર્પણ કરે છે. તે
દિવસે પધારેલ મહેમાનો તથા ગુરુજનોને મારા પ્રણામ. ગુરુ બિન જ્ઞાન કહાં સે પાએ? વાતચીત સાચી છે કે ગુરુ વિના જ્ઞાન કેવી રીતે મળે? પણ આનો ઉકેલ શું? ગુરુની શોધ કરવી? પણ ધારો કે ગુરુ ન મળ્યા તો, અથવા જે ગુરુની શોધમાં આપણે ભટકી રહ્યા છે એની ખબર ન હોય તો?
ગુરુ એટલે ગુરુ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમા એ ગુરુ શિષ્યના પ્રેમનું પાવન પર્વ છે. ગુરુ પાસેથી આપણે જે પામ્યા તેમાંથી યત્કિંચિત ગુરુ ચરણોમાં સમર્પણ કરવાનો દિવસ. ગુરુ પૂર્ણિમાના દિવસે સમગ્ર ભારતમાં શિષ્યો પોતાના ગુરુનું પૂજન કરીને તેમની પ્રસન્નતા પ્રાપ્ત આશીર્વાદ મેળવે છે.
બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. આનો અર્થ એ થાય કે ગુરુની મહત્વ કરતા વધારે છે, કેમ કે ગુરુએ આપેલ જ્ઞાન મારફતે યોગ્યતા પ્રાપ્ત કરીને શિષ્ય પ્રકાશમાન દીપક સમાન પરમાત્મા સુધી પહોંચીને એની ઝાંખી કરી શકે છે.
માયાના લોઢા ઉઠે છે, દરિયામાં તોફાન અપાર, હોડી મારી દરિયે ઝૂલે છે, કામને ક્રોધના. વાંચવામાં ગુરુ ભૂમિયાની ગરજ સારે છે. ગુરુ શબ્દમાં બે અક્ષર છે, જેમાં ગુ એટલે અંધકાર અને અજ્ઞાનને સૂચવે છે અને રુ એટલે પ્રકાશ, જ્ઞાનનું સૂચન કરે છે. જેના જ્ઞાનના પ્રકાશથી અજ્ઞાનનું અંધારું દૂર થાય છે તે ગુરુ. પરમ પામવાનો માર્ગ સહેલો નથી. એક દિશામાં આગળ વધવામાં અનેક મુશ્કેલીઓ આવતી હોય છે. આધ્યાત્મિક શું છે અને
જે વર્ષની સૌથી મોટી પૂર્ણિમા એટલે કે ગુરુ પૂર્ણિમા કહે છે. ગુરુ વિના આપણને ઈશ્વર પણ ઓળખી શકતા નથી. એકલવ્યની ગુરુ ભક્તિએ તેને સામાન્ય ભીલ હોવા છતાં પણ અમર કરી નાખ્યો. ગુરુનું દરેક કાર્ય હંમેશા શ્રેયકર જ હોય છે. ફક્ત તેમનામાં આપણે વિશ્વાસ મૂકી દેવાનો હોય છે.
એની જિંદગીનું ઘડતર કરે છે. ગુરુને આચાર્ય પણ કહેવામાં આવે છે. આચાર્ય દેવો ભવ ગુરુનું મહાત્મા આપણા પુરાણાએ પણ ખૂબ વર્ણવ્યું છે.
આજે ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે સૌપ્રથમ મારા ગુરુને વંદન. બીજું, આપણે જોઈએ જ છીએ કે ભાઈ આજે સમગ્ર દેશની અંદર દરેક વ્યક્તિ છે એ પોતાના ગુરુનું પૂજન કરવા એની જગ્યા ઉપર પહોંચી જશે. જ્યાં ગુરુ હશે, દૂર હશે તો મનથી સ્વીકારી લેશે. તો આવી રીતે પૂજન વિધિ કરશે. તો ગુરુ છે એ આપણા માર્ગદર્શક છે, પથ પ્રદર્શક છે. આપણે જ્યારે કોઈ પણ મૂંઝવણમાં મુકાણા હોઈએ, રસ્તો દેખાતો ન હોય, ત્યારે ગુરુ છે એ રસ્તો બતાવનાર છે, માર્ગ બતાવનાર છે. મૂંઝવણમાંથી રસ્તો એ કાઢી આપશે કે ભાઈ મૂંઝામાં હું બેઠો છું. તો આવી રીતે ગુરુનો મહિમા છે અપાર છે. તો આપણે જોઈએ છીએ કે ભાઈ ઘણા બધા ગુરુઓ હોય છે, દીક્ષા ગુરુ હોય છે, શિક્ષા ગુરુ હોય છે, ધર્મ ગુરુ હોય છે. તો દરેક છે એ પોતપોતાની જગ્યાએ એ ગુરુપદ છે એ નિભાવતા હોય છે અને સમાજની અંદર તો કે ધર્મનો પ્રચાર કરતા હોય છે અને પોતાની ફરજો દ્વારા પોતાના શિષ્યની અંદર સદગુણોનું અને સારા સંસ્કારોનું સિંચન કરતા.
વર્ષો પછી પણ.